યોગના ભાગે અસ્તર અને મેન કાપડ જે બ્લાઉઝનું છે તે બંને જોઈન્ટ કરી રાખવા. એટલે બંને યોગને આપણે જોઈન્ટ કરીને લઈ લીધા છે અને હવે કટોરીને આપણે જોઈન્ટ કર્યા વગર જ લેવાની છે. તો કટોરીના બે ભાગ છે અને આ છે આપણા બેલ્ટના બે ભાગ, એ બંને આપણે એમનામ લેવાના છે જોઈન્ટ વગર.
ये लड़की इस आदमी को भोला समझ।
આ એક બાજુની સાઈડનો મેન ફેબ્રિક છે એ લઈ લેવાનું અને આ એક બાજુની સાઈડનો આપણો યોગનો ભાગ છે. બંને ભાગ સરખા આવે એવી રીતનો લેવાનો. તો જો એને અહીંયાથી જે આપણે અહીં છે ત્યાંથી આવી રીતના રાખવાનો અને એક ભાગ આપણો અસ્તરનો લઈ લેવાનો, એને પણ આવી રીતના લઈ લેવાનો. જો આવી રીતના રાખી અને તમને ન ફાવે તો અહીંયા આવી રીતના ટાંકણી પણ આપણે જોઈન્ટ કરી દેવાય પિનઅપ. એમના લઈ લઈશું. આવી રીતના રાખી અને એક સિલાઈ લગાવી લેવાની.
અને ગોવાનો શેપ છે ત્યાં કટ આપવા હોય તો અપાય, ન આપો તો પણ ચાલશે. તો જો આવી રીતના હવે આ લગાવી અને ફિનિશ કરવાનું છે. અને વધેલી બાજુની સાઈડમાં આપણે આવી રીતના, તો જો કંઈક આવી રીતનું આપણું આ આપણો ભાગ તૈયાર છે. આમાં કોઈ પણ આપણે સાંધો બહાર આવતો નથી. જો એક પણ દોરો આમાં બહાર આવતો નથી. હવે આને આપણે અહીંયા સેન્ટર પોઈન્ટ છે, અહીંયાથી આવી રીતના આપણે કટોરીને બંને ભાગેથી આવી રીતે આવી રીતે ફોલ્ડ કરી લેવાની અને અહીંયા આપણે ટક્સ લઈ લેવાની. તો જો આવી રીતના મેં ટક્સ લઈ લીધો અને હવે આપણો આ કટોરી બનીને એક બાજુની સાઈડ આપણો ભાગ તૈયાર છે. હવે આને આપણે સાઈડમાં રાખીશું અને આપણે આ બીજો આપણો ભાગ છે એને પણ તૈયાર કરી લઈશું. તો જો એના માટે હવે પહેલાં આપણે આ બીજી સાઈડનો કટોરીનો ભાગનો જે કાપડ છે તે લઈશું અને અહીંયા એને આવી રીતે રાખી અને અહીંયા આપણે નીચેથી મેકશું અને આ ભાગને પણ અહીંયા આપણે આવી રીતના મૂકી દઈશું. અને આપણે નીચેથી જોઈન્ટ કર્યો અને આને પણ નાના નાના કટ પાડી દેવાના અને પછી આવી રીતે આને પણ આપણે જોઈ લેવાનું. તો જો આમાં પણ આપણે કોઈ પણ જાતનો સાંધો આવતો નથી.
તો જો હવે અહીંયા આપણે એક કાળી સિલાઈ લગાવવાની અને પછી ફરતું જોઈન્ટ કરી લેવાનું. તો આવી રીતના ત્રણેય બાજુનું અસ્તરને હવે આપણે જોઈન્ટ કરી લઈશું
કાંઈ ટોટા નથી જવાના, નથી જવાના, નથી જવાનું એટલે નથી જવાનું. એક ટીપું તે નથી જવાનું. એમ
અને વધારાનું આ જે કાપડ છે એ કટ કરી લેવાનું.
હોય.
તો જો આ બાજુનો ભાગ પણ આપણે એકદમ સરસ રીતે આ કોઈ પણ હવે આને પણ આપણે આ જ માપનો ડાન્સ લેવાનો છે. જેવડો ડાન્સ આમાં છે એવડો જ ડાન્સ આમાં લઈશું. તો આને પણ અહીંયા વચ્ચેથી આપણે આવી રીતના સેન્ટરેથી ફોલ્ડ કરશું અને આવી રીતના આ ભાગને આના પર રાખી અને આપણે જોઈ લેવાનું અને હવે લંબાઈ પણ એની જોઈ લેવાની. તો લંબાઈ મેં અહીંયા અઢી ઇંચ જેટલી રાખી છે. તો આપણા બંને ભાગના કટોરીની જોઈન્ટ થઈ અને કમ્પ્લીટ છે. જો પરફેક્ટ રીતે આવે છે આપણે. તો હવે આ કટોરી આપણી છે તેને આપણે હવે આવી રીતે થોડી કટ કરી લેવાની બંને બાજુની સાઈડમાં આવી રીતે. અને હવે આપણે લગાડવાનો છે એમાં બેલ્ટ. તો આમાં હવે આપણે બેલ્ટ પણ અંડરગ્રાઉન્ડ લગાવીશું. તો એના માટે આ મેં બેલ્ટનું કાપડ લઈ લીધું છે. આવી રીતે રાખવાનું, આ હાથી સવલા આમ નીચેની સાઈડ આવે એવી રીતના. અને પછી તેના પર રાખીશું આપણે આવી રીતના પહેલાં તો જે આપણું બ્લાઉઝનું મેન કાપડ છે એ રાખવાનું અને તેના પર ઉલટો આપણે આ તૈયાર કરેલો કટોરીનો ભાગ રાખવાનો અને એને ઉપર પછી આપણે આ આપણો જે બેલ્ટનું અસ્તર છે એ રાખવાનું. ત્રણેયને આવી રીતે રાખી અને પછી સિલાઈ લગાવી લેવાની. તો જો આવી રીતનો આપણો બેલ્ટનો ભાગ પણ લાગીને એકદમ તૈયાર છે. તો અહીંયા મેં આ વધારાનું કાપડ એમનામ જ રવા દેવાનું છે, આપણે એને કાપવાનું નથી આપણે.
હાલો દસ પૂરી આવી જાય. હવે
હવે અહીંયા પણ આપણે આવી રીતના ધારી સિલાઈ લગાવી લેવાની અને જે વધનું કાપડ હોય ત્યાંથી આપણે સિલાઈ આવી રીતના સીધી કરી લેવાની અને આપણું વધનું કાપડ આપણે કટ કરી લેવાનું. તો અહીંયા જે વધનું કાપડ આપણું છે તે હું કાપી લઈશ આવી રીતના. અને અહીંયા પણ તો આવી રીતના આપણો બેલ્ટ પણ લાગીને તૈયાર છે. અહીંયા સિલાઈ મેં નથી લગાવી. અહીંયા આપણે આવી રીતના અહીંયા કમરપટ્ટીમાં કાપડ આપણે વાળી લેવાનું. જ્યારે આપણે કમરપટ્ટી જોઈન્ટ કરવી હોય ને હોય તો આને જોઈન્ટ કરવાની નથી અને આવી રીતના આપણે વાળી લઈશું. તો આવી જ રીતના આપણો આ એક ભાગ બનીને તૈયાર છે, તે પણ આપણો અંડરગ્રાઉન્ડ. હવે આવી રીતના બીજો ભાગ પણ આપણે તૈયાર કરશું. તો આથી આપણા નીચે જેવી સવરા આવે એવી રીતે લઈશું અને એના પર આપણે તૈયાર કરેલો આપણો કટોરીનો ભાગ રાખીશું અને પછી એના પર રાખીશું આપણે બેલ્ટ, અસ્તર, આપણું બેલ્ટનું અસ્તર જે છે એ, અને આવી રીતે રાખી અને એના પર સિલાઈ લગાવી લેવાની.
બસ રેડી.
અને તમને જો આવી રીતે ન ફાવે તો તમે પહેલાં મેન કાપડ અને આવી અસ્તરને પણ જોઈન્ટ.
મીઠું લાગે.
આ બહુ ઠંડુ ભર્યું.
તો આવી રીતના આપણા બંને ભાગ બનીને તૈયાર છે, તે પણ અંડરગ્રાઉન્ડ, એકદમ સરળ અને સિમ્પલ રીતે. જો આને પણ આપણે આવી રીતના
ભાઈ બચાવ ઈ લઈ તું આને બચાવ.
વાળી અને રાખી લેવાનું. તો આવી રીતના આપણા બંને ભાગ બનીને તૈયાર છે. અને હવે આપણે ગાજ પટ્ટી, બટન પટ્ટી બંને લગાવીશું. તો ગાજ પટ્ટી જે છે તે આપણે અહીંયાથી લગાવી તો પણ ચાલે, કારણ કે તેને અહીંયા આપણે આવી રીતે ફોલ્ડ કરી નાખીએ અને કાપડ અહીંયા કમરપટ્ટીમાં વળી જાય. પણ બટન પટ્ટી આપણે અડધી નથી લગાવવાની, એ આપણે અહીંયા આખી જ લગાવવાની છે. તો હું તમને લગાવીને પણ બતાવી દઉં. ગાજ પટ્ટી આપણી કે બે ઇંચની ચાલશે, પણ બટન પટ્ટી આપણે હંમેશા ચાર ઇંચની જ પહોળાઈ લેવી કે પછી ત્રણ ઇંચની. આને નીચે રાખવાની અને કાપડને આપણો તૈયાર કરેલો ભાગ એના ઉપર, અને આવી રીતે એક સિલાઈ લાગી જાય પછી આને બહારની સાઈડમાં આવી રીતે કાઢી અને આવી રીતે રાખી અને તેના પર પાછી એક ધારી સિલાઈ લગાવી. જો તમારે ન લગાવવી હોય તો પણ ચાલે, પણ ધારી સિલાઈ લગાવો તો ફિનિશિંગ સારી આવે. તો હું અહીંયા ધારી સિલાઈ લગાવી લીધી છે અને હવે આને આવી રીતે એક ફોલ્ડ કરવાનું અને આવી રીતે બીજું ફોલ્ડ સાથે આને હવે ફિનિશ કરી લેવાનું.
પાછા હોય કોક લેવા માંડ્યા.
અને જો આમાં હુક કરવાના હોય તો એની જગ્યાએ આપણે અત્યારે આઈ બનાવતું જવાનું.
મારે આવવાનું.
તો આવી રીતના ડબલ સિલાઈ લગાવી અને મેં અહીંયા બ્લાઉઝનો એક ભાગ આ કમ્પ્લીટ કરી લીધો છે. જો એક પણ ક્યાંય દોરો દેખાયા વિના. અને આ આપણું જશે હવે ફોલ્ડિંગમાં. જે આપણે આપણે કમરપટ્ટી છે તે આપણે આમાં લગાવવાની નથી. તો જો આવી રીતના એક ભાગ આપણો તૈયાર છે. હવે આવી જ રીતના આપણે આને ગાજપટ્ટી લગાવી લેવી. તો જો ગાજપટ્ટી માટે આપણે એક પટ્ટી લઈ લેવાની અને આને એક બાજુની સાઈડમાં આવી રીતે ફોલ્ડ કરી લેવાની. અને ગાજપટ્ટીને આપણે આવી રીતના ઉપર રાખવાની છે, નીચે નથી રાખવાની. આપણો ડાબી ભાગનો ડાબી સાઈડનો ભાગ રાખવાનો અને એના ઉપર આવી રીતે સવળી સીધી રાખવાની અને આવી રીતના એક સિલાઈ એના લગાવી લેવાની. આવી રીતના લાગી જાય એટલે આવી રીતના એને બહારની સાઈડમાં કાઢી અને પાછી એના પર આવી સિલાઈ લગાવી લેવાની. હવે આને આપણે અંદરની સાઈડમાં આવી રીતે ફોલ્ડ કરી નીચેની સાઈડ નીચે આવી રીતના ફોલ્ડ કરી લેવાની. જો આ આપણે નીચેની સાઈડમાં અહીંયા ફોલ્ડ થઈ જાય અને અહીંયા આવી રીતના આપણે આમ ફોલ્ડ કરી લઈશું. તો આપણું ગાજ અને બટન પટ્ટી બંને લાગીને તૈયાર છે. અને અહીંયા આપણે જો આવી રીતના ચેક કરી અને આવી રીતના આપણે રાખીશું. તો મારું બ્લાઉઝ કંઈક આવી જ રીતના કમ્પ્લીટ થયું છે. તમને કેવું લાગ્યું તે તમે મને કોમેન્ટમાં તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
પપ્પા,
જો આવી રીતના આપણો આ બ્લાઉઝ બનીને તૈયાર છે. તો તમને કેવું લાગ્યું તે તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. આ આપણું બાંધણીનું બ્લાઉઝ છે જે અત્યારે ખૂબ ટ્રેનિંગમાં ચાલે. તો જો મારું આ બ્લાઉઝ બનીને એકદમ તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ દોરો દેખાયા વિનાનું આપણું આ બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે.